આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનની નીચે આરટીઈ માં પ્રવેશ લેવા માટે આવક મર્યાદા વધારવામાં આવે છે છ લાખ સુધીની આવક ધરાવતા છ લાખ અથવા તો એથી ઓછી આવક ધરાવતા તમામ વંચિત જૂથ યાની કે લોકો આમાં અરજી કરી શકશે અગાઉ કરેલી અરજી બે લાખ ઉપરની આવક હોય અને એની રિજેક્ટ થઈ ગઈ તો પણ ફરી વખત એ અરજી કરી શકશે પંદર ચાર સુધીમાં ફરી વખત ઓનલાઈન અરજી કરી શકાશે તમામ વંચિત લોકો મધ્યમ વર્ગના લોકો અંત્યોદય સુધી તમામ લોકો લાભ લઈ શકે એ હેતુસર આ આવક મર્યાદા વધારવામાં આવી છે આરટી એ ગુજરાતની અંદર અનેક અનેક લોકોને સારી શાળાઓમાં વિના મૂલ્યે અભ્યાસ કરવા માટે સરકારનો આ એક ખૂબ સારો એક અભિગમ પ્રયોગ અને ખૂબ સફળ રહ્યો છે ત્યારે આજે ફરી વખત હું આપ સૌને કહું છું પંદર ચાર સુધીમાં ફરી વખત તમે અરજી કરી શકશો અથવા તો જેમણે અરજી નથી કરી એ લોકો ઓનલાઈન અરજી કરી શકશે અગાઉ જેણે એટલે કે મહિનામાં જેણે અરજી કરી અને આવક મર્યાદાને હિસાબે જે ફોર્મ કેન્સલ થયા છે એ લોકો પણ ફરી વખત અરજી કરી શકે અમારો હેતુ વધુમાં વધુ વિદ્યાર્થીઓ આનો લાભ લઈ શકે જેઓ જ્યાં ખાલી જગ્યા પડી ન રહે એ હેતુ સ મધ્યમ વર્ગ અને ગરીબ વિદ્યાર્થીઓ માટેની આ યોજના ખૂબ સફળ છે માટે આપ સૌને આજનો પરિપત્ર પણ આપ્યો છે દરેક જિલ્લા શિક્ષણ અધિકારીને પણ સૂચનાએ પણ અપાઈ ગઈ છે ને લેખિત પરિપત્ર એમને પહોંચી ગયો છે ત્યારે સૌ વાલીઓને આ ખુશીના સમાચાર છે કે 6 લાખ સુધીની આવક મર્યાદા સાથે તમે ફરી વખત ફોર્મ ભરી શકશો અને એમની છેલ્લી કટ ઓફ ડેટ છે 15 4 15 4 પહેલા તમારે ઓનલાઈન તમારું ફોર્મ સબમિટ કરવાનું છે જે નોર્મ્સ અગાઉના હતા એ બધા જ નિયમો એજેટી એજેટી છે માત્ર આવક મર્યાદા વધી છે અને કટ ઓફ ડેટ હતી એ પંદર ચાર સુધી કરવામાં આવી છે તો દરેક આમનો લાભ લે એ હેતુ છે હું આજે આપને જાણ કરી રહ્યો છું અને આનો વંચિત અને ગરીબ વિદ્યાર્થીઓ વધુમાં વધુ લાભ લઈ શકશે